આણંદ શહેરમાં ભાલેજ રોડ પર આવેલ મદરસા જામીઆ આણંદમાં વાર્ષિક એકસો નવમો એન્યુઅલ ડે યોજાયો, જેમાં પાંચ વિદ્યાર્થી મૌલાના અને ત્રીસ વિદ્યાર્થીઓએ ધાર્મિક ગ્રંથ કુરઆન મજીદ આઠસો અડતાલીસ પેજનું કંઠસ્થ કર્યું, જેમને સનદ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. મદ્રેસામાં ધાર્મિક શિક્ષણ સાથે ધોરણ બાર સુધીનું પણ શિક્ષણ આપવામાં આવે છે. અહીંયા કોમ્પ્યુટર, બેઝિક ઇંગ્લિશનું ખાસ શિક્ષણ આપવામાં આવે છે. મદ્રેસામાં બહારથી આવેલ મુખ્ય મહેમાન મૌલાના ખાલિદ સાહેબ ગાજીપુરી, દારુલ ઉલુમ નદવતુલ ઉલમાના શેખુલ હદીસ અને મૌલાના રફીક શાહ બરોડવીએ વિદ્યાર્થીઓને સારા સંસ્કારથી રહી લોકોની અને દેશની સેવા કરવા જણાવ્યું. આ વિદ્યાર્થીઓ અહીંયાથી શિક્ષણ પૂરું કરી દેશ વિદેશમાં પોતાનું, પોતાના મા બાપનું અને દેશનું નામ રોશન કરે તેવી મદ્રસાના સંચાલકો, મેનેજિંગ ટ્રસ્ટી એ હાજી અફઝલભાઈ મેન્સન, મૌલાના સાજિદ સાહેબ કાજલે વિદ્યાર્થીઓને આશીર્વાદ અને દુઆઓ પાઠવી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મદ્રસાએ જામિયાના વિદ્યાર્થીઓ અને આણંદ શહેર અને આજુબાજુના ગામ શહેરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
الحمد لله الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد المرسلين وعلى آله وصحبه أجمعين، أما بعد، وأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. من قتل نفسا بغير نفس أو فساد في الأرض فكأنما.
ला इलाहा तो क्या हासिल, खिरद ने कह भी दिया ला इलाहा तो क्या हासिल, दिलों ने।
આજે આણંદ શહેરમાં જામિયા મદ્રસા તરફથી આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે એ બાબતે આપ શું કહેશો?
આ આણંદ શહેરમાં આજે જે મોટો મદરેસો છે, મોટા મદરેસાના ઉલામણા નામથી ઓળખાય છે, મદરેસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ. આજે અહીંયા જલસો છે, જેને કે એન્યુઅલ ફંક્શન કહેવાય. અહીંયા આગળ જે મદરેસામાં જે તાલીમ થાય છે, કુરાન હદીસની, દીની, દુનિયાવી બધી જ તાલીમ થાય છે અને પૂરેપૂરું મુકમ્મલ કુરાન શરીફ અમારા છોકરા અહીંયા હાફિઝ કરે છે, એનું સર્ટી મળે છે આજે. પછી આલિમિયત જે છોકરાઓ પાસ કરે છે એનું બી સર્ટી મળે છે. અને આ છોકરાઓ અમારા જે છે, અમારા સ્ટુડન્ટ, એ આખી દેશ દુનિયામાં બધે જઈને એનો પ્રચાર કરે છે. અને અલ્હમ્દુલિલ્લાહ અમારા અહીંયા આણંદના જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદમાં પૂરેપૂરી તાલીમ છે. દીનની તાલીમ સાથે દુનિયાવી બી તાલીમ છે, પણ છોકરાને ઇંગ્લિશની ઇંગ્લિશ બી અલગ ક્લાસ થાય છે, કોમ્પ્યુટરના બી ક્લાસ થાય છે. અને મદરેસાની જોડે સાથે એકથી બાર ધોરણની સ્કૂલ પણ છે, જ્યાં માશાઅલ્લાહ પંદરસો સ્ટુડન્ટ પણ છે. આ પૂરેપૂરી તાલીમ આ મદરેસામાં થાય છે, જેનો આજે અહીંયા એન્યુઅલ ફંક્શન છે. અહીંયા ઇનામ વિતરણ થશે અને સનદ આપવામાં આવશે, સર્ટી આપવામાં આવશે હાફિઝ થયેલાને, આલિમ થયેલાને. કોમ્પ્યુટર પર જે લોકો શીખે છે, બેઝિક ને બધી જે જેટલા બી કોર્સ થાય છે, તો એનું પણ એની સાથે સાથે સર્ટી આપવામાં આવશે.
કેટલા બાળકોને સર્ટી આપવામાં આવશે?
તકરીબન પાંચ પાંચ આલિમ થાય છે, એમને પાંચ આલિમિયતનું સર્ટી આપવામાં આવશે અને ત્રીસ છોકરા અમારા અહીંયા જે હિફ્ઝ હિફ્ઝે કુરાન કર્યું, અલ્લાહ એમની બરકત આપે, એ બધાને એમને બી ત્રીસે ત્રીસ તલબાને આજે અહીંયા આગળ સર્ટી આપવામાં આવશે હિફ્ઝની.